હા, મારી સધી, હા.
આ તારી જેવા બે ભાઈ મત ફરી રહ્યા છે, જો કે આમ આમ લ્યા. હું તો પાણી આલ્યું નહીં, મારે તો આ કોરું ઢાકોર દેવું પડ્યું છે. હા, આમ ભાઠો એકલો અને પાણી આલ્યું છે નહીં તે, અને એના વાળા છે ને, જો કે પાણી ને પાણી છે તો લીલું કાહ જેવું કરીને બેહી રહ્યા છે. પમદાડે આયો તો ખાસી બોલ્યો તો મારા છે એટલા સમજણ છે ને લગીર હરમ બોલતા નહીં. પણ આજ તો ગમે તે થાય ઝઘડો તો કરવો જ છે. શોખ બે જણા આવે તો હું ચો ગોઠવું એમ છું જ. અમે હું ચો હારો છું જ. શું પણ આમ ચેવા ફરે છે મોય વાંકા ને વાંકા મોય, આમ નવા ડોકા ફોડતું હોય એમ બોરનું પાણી ભાળી ગયા છે એટલે. પણ આજ તો ગમે તે કરીને ઝઘડો કરું, કોતો હોય ખાડો કરું, કોતો આ શેઢો જ કાપું. વાળું ચેવા બોલવા આવે છે, કોક કરીને આવશે જ ખરા કે. આવો આજ તો તમે એ કોક કરીને ઝઘડો તો કરવો જ છે આજ. તો કે આ દેખાયમાં ચેવું બધું કાપી કાપીને આ બોયડી ફોયડી બધું મારા સામું નાખી દીધું છે. હુક્કું હુક્કું કરી કરીને બધું હુક્કા સામું નાખ્યું છે. આજ ગમે તે થાય ઝઘડો કર્યા વગર જપતું નહીં. ના જો ટાંકી છે હરામ આમ આમ કાપવા દેવાનો. આવો કે આવો, આ બસ ખબર પાડું આજ. અલ્યા આ એનો ભાઈ, એ ઓમાય ઓમાય, આ એનો ભાઈ જ છે.
છે.
વાય વાય, તું હવે મારા ખેતરમાં નીકળી છે.
કાકા, કાકા, ઓય મને એકલો ભાઈ બોલે યાર.
ઓમાય, મારા ખેતરમાં આવ્યો છે તું.
કાકા આડો વાહ, અમાર કાકા ના બાજુ
ઓમાય ઓમાય, તું તાર કાકા મારા ખેતરના શેઢે પગ ના મેલવા દેવાનો.
મન બોલે છે વાંચી હેડ્યો એટલે. ચમ બોલે તું?
મારા ખેતરમાં તો હેડે ચમ એ રહ્યો?
આ રસ્તો છે, હેડ છે એ વળી.
રસ્તો હોય મારે રસ્તો રાખવો જ નહીં. આ તમારા ખેતરમાં તમારે રહેવાનું, મારા બાજુ આવવાનું જ નહીં. તમે ત્રણ જણા એ બાજુ વાત કરો મને છો આમ.
પણ મારે રસ્તો હોય રાખવો છે.
તો મારે નહીં રાખો, મને પાણી નહીં આલી, મારા ભાઈ ખોદી રાખવું છે.
અલ્યા
મારે કોઈ આ બાજુ આવવાનું નહીં.
તું તાર જેસીબી લાઈન ખોદાય, જેસીબી લાઈન ખોદાય જા.
તું ભાઈ આમ છેટું રે. મારે હું ટ્રેક્ટર લાઈન છેડી નાખો પણ તો કે બાદ તઈ પાણી નહીં આલ્યું મને મને ભાગ ગાડી દે.
પણ તને બળે છે શેનું? આ કોરું ઢાકોર કરીને ફરી જાય એટલે બળે છે?
તો પાણી તમે નહીં આલ્યું એટલે કોરું ઢાકર પડ્યું છે કે પાણી હોવે, પાણી આલ્યું તો મારે આવું લીલું હોત આજે.
પાણી જોવે છે, પાણી જોવે છે, પાણી જોવે જ છે ને.
હોવે હોવે જુઓ, એમ નહીં તો તું મારા બોરમાં તમે ભાગ રાખ્યો નહીં.
પીણી તળાવ ભરેલું છે, જા સરુડી ભરીએ.
મારે તમારો કોઈ સંબંધ ના.
આવીને આવી અદેખી મો રહી ગયા છે. આ કોરું ઢાકોર કર્યું છે.
તારા લક્ષણ જ એવા છે.
આ દેખાય તો આખા ગામમાં ખબર છે કે હું કાયમ ન દેખો છું, પણ તમે
તમારે રહી ગયા.
આ પાવડો જો એના જેવો
મને ભેગો નહીં રહેવા દીધો.
હા, એના જેવો જ છે ભાઈ ગયેલો.
ભાઈઓનો કશું નહીં રહ્યું.
ભાઈ ગયો સો માર ભાઈ ગયેલો રહ્યો. તમે એવું કર્યું છે બધું એમ કરી કરીને મને નોખો પાડીને.
એ તો બરોબર તમારા માટે નોખા પડાયા છે તમને.
પાવડો લઈ લેજે, પાવડો લઈ લેજે, પાવડો નો.
આ બાજુ ખબર પાડો પાવડો સારો લારી
યા રિંગ લાઈન હોય ખાડા કરાય આમ આમ રિંગ લાઈન રિંગ.
શેઠો તમે મારા હું જેસીબી લાવીને ખાડા કરાવું મારા છે.
અમે તો સી પેલા પેલા છૂટા હુઆ આમ જેવા અને પાછા આવી જઈશી.
તું તારા મોય રહીને વાત કર, તું તારા મોય શેઢે રહીને વાત કર. મારા મોય આવવાનું નહીં. તમને કહી દીધું, તમે તૈણોને કહી દીધું.
હેડજો વાંધો પાડા લે એકલો તો યાર તને બીવરાવ છે લે લે લે
લે લે લે લે
ઓય, પાગ ના મેલ.
લે લે લે
લે લે લે લે એ તું એ જા, લે, તું એ જા, તું જા
ભાઈ,
જા લે જા જા
જા જા
પછી વાડ કરી નાખ્યો. મારા મોય પગ ના
પકડ પકડ
જા.
મેલવાનો હોય, મારા મોય પગ ના મેલવાનો ને પાવડો પાવડો
હું જઉં લે, મને જાવ છે લે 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 હું કર લે લે લે
લે લે લે લે લે આયો.
માર્યો.
લે આયો લે હું કર લે લે
આ રહ્યો ને, આ એકલો તો ગોઠશે તો કશું નહીં. એમ કરો, એના મોય જવા નહીં દેતો ને. એવડો ત્રણે ત્રણ જણા હાંગાથી જાય ને ઉપાડીને આપણા મોય લાવીને બરોબર ના
લે પકડો.
આ કે પાવડો વેતરી નાખું છું કે નહીં?
દીબોડો.
અલ્યા બચાવ લે, અલ્યા મોબાઈલ લઈ ગયો મને.
હવે બોલ હવે બોલ, હવે બોલજે.
આ મહિલા છે ત્રણ જણાને.
શું છે તારે?
એકલા માર માર કરો બાપડા.
શું હતું તારે?
ના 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 ના,
તું આગળ મને છોડ દે. તું મન ફીટ પકડી, હું મૈયા આજ છોડું ના.
પકડ આપણા બાપા ખાલી, આપણા ખાલી બધું એને.
તું મેલ લે, મેલ લે. અલા, તું મને ફીટ પકડી, હું અહીંયા છોડ્યો ને.
પણ તમે સોળસો ચાલીસ જમીનમાં આવશો.
પણ તું મને છોડી તો હું મારું આ બાજુ યાર.
હા, લ્યો લ્યો.
અલ્યા,
અરે ના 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 ના
અલ્યા તું, અલ્યા બુડા, તું મને છોડી ચમ દે છે? પકડ કે મને પકડી દે તો હું પેલું કરું.
ના,
હા ભાઈ, પકડી, હાથ પકડી. જા જા,
અરે આ તો લડો તમે તાર જો.
અલ્યા, લડતા નહીં પડે, એવું કરે છે યાર.
લે જા હવે. લે લે, ના પાડી છે, લડવા ના પાડી હેડ.
ના, લડો તમે તાર જો.
અલ્યા, મારું બેટું છોડાવવા વાળો હવે જતો રહ્યો ને, કોઈ છે નહીં. એક કામ કરું, આજ તમારા ત્રણ જણા છે ને મારશી. આજ તો જતો રહ્યો, આજે કોઈ છોડાવવા વાળું નથી, પણ કાલ વાત, એક આધો એકલો હોય ને પછી વાત. આજ તો જવા દે.
આજ તો લ્યા મારો છે પ્લાન કર કે એકલો હતો પણ બહુ કાઠો હતો મારો છે, એના ક્ષેત્રમાં પગ જેવું તે નતો મેલવા દેતો.
અલ્યા, એ તો વળી પેલો પકડવા વાળો આવી ગયો તે આપણે બચી જાય ને, કે આપણે કો તો એન મારો કો તો હીરો આપણે મારો ને, આબરૂ આપણે ગામમાં આબરૂ જોત આપડી.
હા હા, વાત સાચી છે. આપણે ખરેખર આ તો આવું તો ના કરાય ખરેખર.
ના તારા ને એટલો અદેખો છે ને તે એના લીધે એનું આખું શેતર હુકાય.
તાણે
પાવડો લઈને આવી ગયા કે ખોદી નાખો. એટલે કીધું જેસીબી લઈને ખોદાઈ દે.
ખોદી નાખી. હા, અને કી પાણી જોવે છે એટલે કીધું તળાવમાં ભર્યા કીધું ને ભરવું એટલું તાણે શું હલે ફેર આબા દે તાણી એનો વારો.
હા, અદેખી ના કરતા હોય તો આપણે પાણી ના હાલો. તાણ હારું.